નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવો ટોપિક લઈને આવ્યા છીએ, ગુજરાતી વ્યાકરણમાં શબ્દ સમૂહ. કયું ભાઈ? તો કે ગુજરાતી વ્યાકરણમાં આપણે શબ્દ સમૂહ જે ટોપિક છે એના વિશે થોડી માહિતી મેળવીએ. તો જોઈએ, પ્રથમ પહેલું શું છે? તો કે બનાવટી દેખાતું જળ. જ્યારે આપણે ઉનાળામાં વ્હીકલ લઈને જતા હોઈએ, ડામરનો રોડ હોય, ત્યારે આપણને જે વરાળ જેવું દેખાય છે, તો એની વાત છે. બનાવટી દેખાતું જળ એટલે કયું ભાઈ? મૃગ જળ. બીજું, 100 વર્ષ પૂરા થવા એને શું કહેવાય ભાઈ? સેન્ચુરી મારી, એને શતાબ્દી કહેવાય. શું કહેવાય? શતાબ્દી કહેવાય. ત્રીજું, કોઈ મહાન વ્યક્તિનો જન્મદિવસ હોય તો એને જયંતિ કહેવાય. મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી વગેરે. પાસે આપણા કોઈ પાસે રહેતું એને શું કહેવાય? અંતેવાસી. શું કહેવાય ભાઈ? અંતેવાસી. એના પછી સવારમાં જે આપણે નાસ્તો કરીએ છીએ એને શિરામણ કહેવાય. શું કહેવાય? શિરામણ. આગળ, પશુ પંખીની જે ભાષા આપણે સમજી શકીએ એવી કોઈ વિદ્યા હોય તો એ વિદ્યાને કાગ વિદ્યા કહેવાય. શું કહેવાય? કાગ વિદ્યા. કોઈ પવિત્ર કે યાત્રાવાળું કોઈ સ્થળ હોય એને તીર્થ કહેવાય. શું કહેવાય ભાઈ? તીર્થ. અને એવી જે ભૂમિ હોય એને તીર્થ ભૂમિ કહેવાય. આગળ, મરઘીનું જે બચ્ચું હોય નાનું, એ બચ્ચાને પીલું કહેવાય. શું કહેવાય? પીલું કહેવાય. એના પછી કોઈ અર્થ જ ના હોય એવું, અર્થ વગરનું હોય એને શું કહેવાય? નિરર્થક. ઊંચે જવાની કોઈ ક્રિયા હોય આકાશમાં તો એને ઉધ્વગમન કહેવાય. શું કહેવાય ભાઈ? ઉધ્વગમન. આગળ જઈએ. જીવ ઉપર આવી ગયેલું, ઓહો હવે તો તકલીફ જ છે, તો શું કહેવાય? મરણિયું કહેવાય. શું કહેવાય? મરણિયું. એના પછી જરા વારમાં નાશ પામે, તૂટી જાય એવું એને ક્ષણભંગુર કહેવાય. શું કહેવાય ભાઈ? ક્ષણભંગુર. એકની એક વાત વારંવાર કે કે કરવી, આપણે કે લોળ આપ્યો, તો શું કહેવાય ભાઈ? પિષ્ટ પેષણ. એના પછી 3 કલાકનો જે સમય હોય એને પ્રહર કહેવાય. શું કહેવાય ભાઈ? પ્રહર કહેવાય. અને આવા કેટલા પ્રહર હોય? તો એક દિવસમાં 8 પ્રહર થાય. કેટલા પ્રહર થાય ભાઈ? 8 પ્રહર. 24 ભાગ્યા 3 કરીએ એટલે જવાબ 8 તમને મળી જાય. અંતરમાં રહેલું જાણી જાય કે હા, આના મનમાં શું વાત છે જાણી જાય, તો એને અંતર્યામી કહેવાય. શું કહેવાય ભાઈ? અંતર્યામી. એના પછી જાદુ ટોણા કરનાર કોઈ વ્યક્તિ હોય એને ઐન્દ્રજાલિક કહેવાય. શું કહેવાય ભાઈ? ઐન્દ્રજાલિક. એના પછી ઈચ્છા અનુસાર સઘળું એટલે પૂરેપૂરું આપનાર કોઈ વૃક્ષ હોય તો એને કલ્પવૃક્ષ કહેવાય. શું કહેવાય ભાઈ? કલ્પવૃક્ષ. એના પછી પોતાની જાત ઉપર જ આધાર રાખતું હોય તો એને આત્મનિર્ભર કહેવાય. એના પછી જેનો કોઈ શત્રુ જ નથી એવો કોઈ વ્યક્તિ હોય તો એને અજાત શત્રુ કહેવાય. એના પછી ખાસ માનીતો કોઈ શિષ્ય હોય તો એ શિષ્યને પટ શિષ્ય કહેવાય. કેવો કહેવાય ભાઈ? પટ શિષ્ય. આગળ જોઈએ.
ટાળી ન શકાય એવું જરૂરી, તો કે અનિવાર્ય, ભાઈ જવું જ પડશે, આ જગ્યાએ જયા વગર ચાલે એવું છે નહીં. જંગલમાં રહેનાર કે વસનાર લોકો હોય એને આરણ્યક કહેવાય. ખૂબ જ તીવ્ર બુદ્ધિશાળી વ્યક્તિ હોય એને આપણે કુશાગ્ર બુદ્ધિવાળો વ્યક્તિ કહીએ છીએ. પહેલા જન્મેલું હોય તો એને અગ્રજ કહેવાય, પછી જન્મેલું હોય તો એને આપણે અનુજ કહીએ છીએ. દાબી શકાય, તો કે દાબી શકાય નહીં, એટલે કે દાબી નહીં શકાય એવું હોય એને આપણે અદમ્ય કહીએ છીએ. જાણી ન શકાય એવું હોય, નહીં જણાય તો જ્ઞાન વગરનું, તો કે એને અજ્ઞેય કહેવાય. એના પછી સચોટ અસર ઉપજાવે એવું કે ઓકે આ વસ્તુ જ થશે, તો એને આપણે રામબાણ કહીએ છીએ. બે જણા વચ્ચેનું જો યુદ્ધ થતું હોય એ યુદ્ધને આપણે દ્વંદ્વ યુદ્ધ કહીએ છીએ. અને છેલ્લું, પોતાના વખાણ પોતે જાતે જ કે હું બહુ હોશિયાર છું, તેને શું કહેવાય? આત્મશ્લાઘા તરીકે ઓળખીએ છીએ. તો જો વિદ્યાર્થી મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, આપણા બધા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.